આજરોજ ટ્રાયલ કોર્ટમાં નામદાર એડિશનલ સેશન જજમાં ટીઆરપી અગ્નિકાંડની આજે મેટર હતી. અ, એ ટ્રાયલની અંદર આજરોજ પ્રોસિક્યુશન દ્વારા એની સુનાવણી કરવામાં આવેલી, જે એપ્લિકેશન આરોપી તરફથી એવી આપવામાં આવેલી હતી કે ડિસ્ચાર્જની એપ્લિકેશન સંભળાય એ પહેલા પ્રોસિક્યુશન છે એ પોતાનો કેસ ઓપન કરે અને એ ઓપનની અંદર સ્પેસિફાઈ કરે કે ડોક્યુમેન્ટ્સ રજૂ કરેલા છે તો એ ડોક્યુમેન્ટ્સ આરોપીને કઈ રીતે લાગુ પડે છે અને શા માટે એ ડોક્યુમેન્ટ્સ આ રજૂ કરેલ છે, એ ઉપરાંત કયા કયા વિટનેસોને તપાસવા માંગે છે અને કયા વિટનેસ એ પુરાવો આ આરોપી વિરુદ્ધ આપેલ છે. આવા આરોપી આરોપી નંબર એક ધવલ અને આરોપી નંબર ચાર નીતિન લોધા દ્વારા એપ્લિકેશન આપવામાં આવેલી. એની આજરોજ સુનાવણી થયેલી અને એ સુનાવણીમાં મેઇન પ્રોસિક્યુશન તરફથી એવી રજૂઆત હતી કે જ્યારે સાત અગિયાર બે હજાર ચોવીસના ડી રજૂ કરવામાં આવેલું અને ડ્રાફ્ટ ચાર્જ આપવામાં આવેલો, એ વખતે જ પ્રોસિક્યુશને પોતાનો કેસ ઓપન કરેલો અને જેની નોંધ પ્રોસિડિંગમાં પણ કરવામાં આવેલ હતી. એટલે આ તમામ સંજોગો, હકીકતો લક્ષ્ય લઈ, બંને પક્ષની રજૂઆતો લક્ષ્ય લઈ અને નામદાર સેશન્સ અદાલતે અ, બંને આરોપીઓની એપ્લિકેશન છે એ આજે રિજેક્ટ કરેલી છે અને ડિસ્ચાર્જ એપ્લિકેશનો જે જે આરોપીઓએ કરેલી છે એ આગામી તેર બેના સુનાવણી માટે મુકરર કરવામાં આવેલ છે. અને બીજા અપડેટ ટીઆરપીમાં જોવામાં આવે તો કુલ નામદાર હાઈકોર્ટની અંદર સાત એપ્લિકેશનો, બેલ એપ્લિકેશનો છે એ ઓર્ડર ઉપર હતી. એનો આજરોજ સવારમાં નામદાર હાઈકોર્ટ દ્વારા બેલ એપ્લિકેશનો નો ઓર્ડર ડિક્લેર કરવામાં આવેલ છે અને એમાં ચાર આરોપીઓ, જેમાં કિરીટસિંહ જાડેજા, અશોકસિંહ જાડેજા ઉપરાંત ઇલેશ ખેર અને મનસુખભાઈ સાગઠિયાની ચારની બેલ એપ્લિકેશન છે એ ટીઆરપી અગ્નિકાંડમાં રિજેક્ટ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપી ગૌતમ જોશી, મકવાણા અ, સહિતના ત્રણ જણાના જામીન છે એ મંજૂર કરવામાં આવેલ છે.